નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ અત્યંત ગંભીર ઘટના પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગૃહ મંત્રાલય અમિત શાહ પાસે હોય ત્યારે વિપક્ષી નેતાઓ પર હુમલા થાય એમાં કોઈ નવાઈની વાત નથી. અરવિંદ કેજરીવાલજી પર પાંત્રીસ દિવસમાં ત્રીજો હુમલો કરવામાં આવ્યો. વારંવાર અરવિંદ કેજરીવાલજી પર હુમલા થઈ રહ્યા છે, વારંવાર તેમને અટકાવવાની અને તેમની હત્યા કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. અરવિંદ કેજરીવાલજીએ દિલ્હીમાં સારી શિક્ષણ વ્યવસ્થા ઊભી કરી, સારા મોહલ્લા ક્લિનિક બનાવ્યા અને સારી સ્વાસ્થ્ય વ્યવસ્થા ઊભી કરી અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપ્યું. દિલ્હીમાં મહિલાઓને બસ સુવિધા ફ્રી છે અને પ્રતિમાસ રૂપિયા એક હજાર આપવાની પણ કવાયત ચાલી રહી છે. સાથે સાથે દિલ્હીમાં વીજળી અને પાણી ફ્રી છે અને ભાજપ આવી સુવિધાઓ અને વ્યવસ્થા આપી શકવાનું નથી. ઇસુદાન ગઢવીએ આરોપ લગાવતા કહ્યું કે આજે અરવિંદ કેજરીવાલજી એક રાષ્ટ્રીય પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક સુરક્ષિત નથી. ત્રણ વાર અરવિંદ કેજરીવાલજી પર હુમલા કરવામાં આવ્યા. ગૃહમંત્રી અમિત શાહના ઘરથી વીસ કિલોમીટર દૂર વેપારીઓ પાસેથી ખંડણી માંગવામાં આવી રહી છે. ગુજરાતની સાબરમતી જેલમાં બેસીને લોરેન્સ બિશ્નોઈ આખા દેશનું નેટવર્ક ચલાવે છે. અમિત શાહજી, તમારા પાસે કાયદો અને વ્યવસ્થા છે અને તમે એ પણ નથી સંભાળી શકતા. આજે દેશ અને દુનિયામાં તમારા કારણે દેશની સુરક્ષા વ્યવસ્થાની બદનામી થઈ રહી છે. ભાજપે અરવિંદ કેજરીવાલજીની હત્યા કરવાનું ષડયંત્ર રચ્યું છે. આ તમામ આરોપો લગાવ્યા છે ઈસુદાન ગઢવીએ. વિગતે સાંભળીએ ઈસુદાન ગઢવીને.
ગૃહ મંત્રાલય અમિત શાહ પાસે હોય પછી હુમલા નેતાઓ ઉપર થાય વિપક્ષના, એ નવનવાઈની વાત નથી. અરવિંદજી ઉપર પાંત્રીસ દિવસમાં ત્રીજો હુમલો કરવામાં આવ્યો છે અને વારંવાર ભાજપવાળા હુમલા કરે છે, વારંવાર અરવિંદજીને અટકાવવાની કોશિશ કરે છે, વારંવાર ઝંડાઓ દેખાડવાના, કાળા ઝંડાઓ દેખાડવાના, એની હત્યા કરવાની. દિલ્હીમાં સારી શિક્ષણ વ્યવસ્થા કરી છે, સારી મોહલ્લા ક્લિનિકની વ્યવસ્થા કરી છે, ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપ્યું છે. દિલ્હીમાં મહિલાઓને હજાર રૂપિયાનો પ્રાવધાન કરી રહ્યા છે. દિલ્હીમાં મહિલાઓને બસ સુવિધા ફ્રી છે, દિલ્હીમાં વીજળી પાણી બધું ફ્રી છે અને એ ભાજપ ક્યારે આપી નથી શકવાનું. પણ અરવિંદ કેજરીવાલ જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી ભાજપ જીતી નથી શકવાનું. અને એટલા માટે તમે જુઓ, અરવિંદ કેજરીવાલ એક રાષ્ટ્રીય પાર્ટીના સંયોજક સુરક્ષિત નથી. ત્રીજી ત્રીજી વાર હુમલા થાય, ભાજપ વાળા હુમલા કરે અને ભાજપ વાળાને પાછા સન્માન કરવામાં આવે.
અમિત શાહજીના ઘરની વીસ કિલોમીટરની દાયરામાં કોઈ વેપારીઓ પાસે ખંડણી માંગવામાં આવે અને હત્યાઓ થાય. ગુજરાતમાં પણ આપણે આ જોયું હતું. ખેર, તમે વિચાર કરો કે કઈ હદે લોરેન્સ બિશ્નોઈ અહીંયા બેઠા બેઠા આખા દેશમાં નેટવર્ક ચલાવે છે, સાબરમતી જેલમાં આપણા ગુજરાતને. અમિત શાહજી, તમારી પાસે કાયદો વ્યવસ્થા છે, તમે એ પણ સંભાળી નથી શકતા. આજે તમારા કારણે દેશ અને દુનિયામાં ભારતની સુરક્ષા વ્યવસ્થાને લઈને બદનામી થઈ રહી છે કે ભારતના નેતાઓ, રાષ્ટ્રીય પાર્ટીના અધ્યક્ષો સુરક્ષિત નથી, એમની ઉપર હુમલા થાય છે અને મરજી પડે ત્યારે અરવિંદ કેજરીવાલજી ઉપર હુમલાઓ થાય, અરવિંદ કેજરીવાલજી ઉપર ને જીવનો ખતરો થાય, એની જાન લેવાનો પ્રયાસ થાય, હત્યાનો પ્રયાસ થાય. ગાંધીજી ઉપર પણ આવી રીતે બે વાર પ્રયાસ કરેલો. અરવિંદ કેજરીવાલજીની પણ હત્યા કરવાનો ભાજપે કારસો રચ્યો છે. આ બહુ જ દુઃખદ છે. તમે ચૂંટણીમાં જીતી જીતી નથી શકતા, એમને હરાવી નથી શકતા. એમની રાજનીતિ જે કામની રાજનીતિ છે એ આખા દુનિયા અને દેશે અપનાવી પડી, અમેરિકાએ પણ અપનાવી પડી છે અને દેશના અલગ અલગ રાજ્યોમાં તમારે અપનાવવું પડ્યું હતું. મહારાષ્ટ્રમાં તમારે અપનાવવી પડી અરવિંદ કેજરીવાલજીની મહિલાઓને લાડલી યોજના, તમારી મધ્યપ્રદેશમાં અપનાવવી પડી. તમે એને ચુનૌતી નથી આપી શકતા દિલ્હીમાં અને હત્યા કરવાની કોશિશ કરો છો. આવી ગંદી રાજનીતિ. અરવિંદજી ઉપર તો ભગવાન હનુમાનજીના આશીર્વાદ છે, પણ તમે ભગવાનથી પણ નથી ડરતા. દિલ્હીની જનતાને મારી અપીલ છે કે તમારા કારણે અરવિંદજી જીવ ઉપર ખતરા લઈ રહ્યા છે, એની જાન લેવા હુમલાઓ થઈ રહ્યા છે, એમની જેલમાં પણ હત્યાનો પ્રયાસ થયેલો. આ હદ છે. આ ગંદી રાજનીતિનો જવાબ તમે વોટથી આપજો. જય હિન્દ, જય ભારત.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.